વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને લઈ સમાચાર સામે આવ્યા છે. અહીંયા કેટલાક વિદ્યાર્થીઓને નાપાસ કરાયા હોવાની વિગતો છે. વીએનએસજીયુના ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને કુલપતિને ફરિયાદ કરી છે. કેટલાક એવા વિદ્યાર્થીઓ જેમને ગેરહાજર દર્શાવી નાપાસ કર્યા. બત્રીસમાંથી અઠ્યાવીસ વિદ્યાર્થીઓને ગેરહાજર દર્શાવી નાપાસ કર્યા હોવાની વિગતો છે. વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરીને ઝીરો માર્ક્સ અપાયા હોવાના આક્ષેપ છે. ગેરહાજર દર્શાવી ઇન્ટરનલ પરીક્ષામાં ઝીરો માર્ક્સ આપવામાં આવ્યા હતા. બીજા સેમેસ્ટરના પરિણામમાં બત્રીસમાંથી અઠ્યાવીસ વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓએ કુલપતિને ફરિયાદ કરી છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે આવેલા એક વિભાગમાં, ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગની અંદર હાલમાં કઈ વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવ્યા છે, હાજર હતા અને ગેરહાજર ગણ્યા છે, એ પ્રકારની એક ફરિયાદ અમારા તંત્રને મળી છે. પ્રાથમિક તપાસ કરતા વિભાગ ખાતે એની એક ઇન્ટરનલ કમિટી બનાવી અને સમિતિ બનાવીને એની તપાસ પૂર્ણ કરવામાં આવી છે એ માહિતી મળી છે અને એ તપાસ પૂર્ણ કરવામાં આવી છે અને એ તપાસનો જે અહેવાલ છે એ અહેવાલને પરીક્ષા વિભાગની B O E, Board of University Examinations and ઇવેલ્યુએશન્સની અંદર હાલમાં મૂકવામાં આવી છે. હાલમાં સત્તામંડળમાં વિચારાધીન છે એ પ્રકારની માહિતી પ્રાપ્ત થયેલ છે.
તો આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાકેશ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, આખો આ મામલો શું છે, વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે અને સાથે યુનિવર્સિટી તરફથી પણ શું તર્ક આપવામાં આવ્યો?
બિલકુલ, અવારનવાર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે તે વિવાદોના ઘેરામાં રહેતી હોય છે અને વધુ એક વિવાદ યુનિવર્સિટીનો હાલ સામે આવ્યો છે, જેમાં યુનિવર્સિટીના એક ફાઇન આર્ટ્સના વિભાગમાં ફરજ બજાવતા મહિલા પ્રોફેસર સામે વિદ્યાર્થીઓ દ્વારા ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. જે ફાઇન આર્ટ્સની પરીક્ષા લેવામાં આવી હતી તેમાં જે બત્રીસ પૈકીના અઠ્યાવીસ વિદ્યાર્થીઓને આ મહિલા પ્રોફેસરે ટાર્ગેટ કરી અને નાપાસ કર્યા હોવાના આક્ષેપ થયા છે. વિદ્યાર્થીઓ દ્વારા આ મામલે છે તે જે યુનિવર્સિટીના કુલપતિને લેખિતમાં જે પત્ર પાઠવી અને રજૂઆત પણ કરવામાં આવી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મામલે રજૂઆત કરી તાત્કાલિક વિદ્યાર્થીઓના હિતમાં કાર્યવાહી થાય તે માટેની રજૂઆત કરવામાં આવી છે. આ સાથે જ એ વાત પણ જણાવવામાં આવી છે કે મહિલા જે પ્રોફેસર છે તે ટાર્ગેટ કરી અને જે વિદ્યાર્થીઓ સતત વર્ષ દરમિયાન ગેરહાજર રહ્યા હોવાનું કારણ છે તે દર્શાવ્યું હતું. આ સાથે જ પરીક્ષા દરમિયાન પણ વિદ્યાર્થીઓ જોડે ગેરવર્તણૂક કરવામાં આવી હોવાનો ગંભીર આરોપ છે તે લગાડવામાં આવ્યો છે. જે તે વિભાગના વડાને આ બાબતની જ્યારે જાણકારી આપવામાં આવી હતી તે દરમિયાન છે તે ઇન્કવાયરી કમિટીની પણ રચના કરવામાં આવી હતી અને કમિટી દ્વારા પણ વિદ્યાર્થીઓને સાંભળવામાં આવ્યા હતા. તો બીજી તરફ વિદ્યાર્થીઓ દ્વારા પણ તમામ મહિલા પ્રોફેસર વિરુદ્ધ જે પુરાવા સાથેની જ્યારે આ ફરિયાદ અને રજૂઆત કરી છે ત્યારે ઇન્કવાયરી કમિટી એ દ્વારા આ સમગ્ર જે અહેવાલ છે તે જે બોર્ડ ઓફ જે મેનેજમેન્ટને સોંપી દેવામાં આવ્યું છે. એટલે આગામી દિવસોની અંદર આ મહિલા પ્રોફેસર સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે હવે જોવું રહ્યું છે. પરંતુ વિદ્યાર્થીઓ પ્રત્યે દ્વેષભાવ રાખી અને મહિલા પ્રોફેસર દ્વારા આ રીતે નાપાસ કરવા પાછળનું કારણ શું હોઈ શકે તે તપાસના અંતે જ સામે આવી શકે તેમ છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.